એમને છે ને એ પોતે ડેડિયાપાડા નાગરિક નથી નાગરિક નથી એ પોતે હમણાં કોઈ પદ પર નથી બરાબર હમણાં લોકસભાની ચૂંટણી ગઈ છે

અને બધા ઉપરાણ આવે તમે બી બંધ કરો એમને બાર બોલાવો અમે તો સ્થાનિક છે આખી રાત જ અહીંયા બેસીશું દર વખતે પડી ગયેલી છે એ લોકોને બધી જનતા ના પૈસા ને કાયદાની વ્યવસ્થાની જવાબદારી મનસુખભાઈની ની રહેશે બધાને આમંત્રણ આપ્યું છે ને જાહેર આમંત્રણ દર વખતે ડેડીયાપાડા માહોલ બગાડવા દોડી આવે છે તો ત્યાં નકલી કચેરી પકડાય ત્યાં કેમ નહીં દોડીને ગયા